રાજકોટના, અમરેલીના, ગીર સોમનાથના, ખાસ કરીને રાજકોટના, અમરેલીના, ભાવનગરના અને બોટાદ સુરેન્દ્રનગર સાઈડના ભાજપના તમામ ગુંડાઓ એ જિલ્લામાં જે મોટા મોટા હોદ્દા ઉપર હોય એ ગુંડાઓ તમામ બૂથની બહાર ઊભા હતા. કેટલાયને મેં ભગાડ્યા કે અહીં શું કરો છો, કેમ ઊભા છો, ક્યાંના છો, બહારના છો. પોલીસ વાળાએ હાવ એક તરફી કામ કર્યું. ઉપલા અધિકારીઓ, હેઠળની પોલીસ બહુ સારું હતી.
Visavadar ની પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ the town બની ચૂકી છે, જો કે ઓગણીસ તારીખના રોજ તો મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ આજે ફરીથી Visavadarના એ બે બૂથ ઉપર રીવોટિંગ થઈ રહ્યું છે, જેમાં gopal italia દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો ચૂંટણી પંચની સામે અને ત્યારબાદ ફરીથી Visavadarના એ બે બૂથ ઉપર રીવોટિંગ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તે વચ્ચે gopal italia દ્વારા પોલીસ તંત્ર અને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જ gopal italia દ્વારા જણાવવામાં આવ્યું છે કે જ્યારે મતદાન થઈ રહ્યું હતું, હું પચાસ ગામડાઓમાં ફર્યો હતો અને તે સમય દરમિયાન ગીર સોમનાથ હોય, ભાવનગર હોય, રાજકોટ હોય કે અમરેલી હોય, એ બધા જ શહેરોના ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ જે છે તે બૂથની બહાર ઊભા હતા અને પોલીસ માત્ર એક તરફી કાર્ય કરી રહી હતી. જો કે જે નીચલા હોદ્દા ઉપર પોલીસ છે તેમના દ્વારા તો સરાહનીય કાર્ય કરવામાં જ આવતું હતું, પરંતુ જે ઉપલી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ છે તેઓ ફૂટેલા હોય, ભારતીય જનતા પાર્ટીના એજન્ટ હોય, તે રીતની કામગીરી સામે આવી છે, એક તરફી કામગીરી સામે આવી છે અને જેટલા પણ શહેરોના ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ એ મતદાન બૂથની બહાર ઊભા હતા, મેં એ ગુંડાઓને પણ કહ્યું હતું કે તમે અહીંયા કેમ ઊભા છો અને તેમને નીકાળ્યા પણ હતા મતદાન બૂથ ઉપરથી. તે રીતનું નિવેદન gopal italia દ્વારા આપવામાં આવ્યું છે. તો તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી જ સાંભળી લઈએ.
રાજકોટના, અમરેલીના, ગીર સોમનાથના, ખાસ કરીને રાજકોટના, અમરેલીના, ભાવનગરના અને બોટાદ સુરેન્દ્રનગર સાઈડના ભાજપના તમામ ગુંડાઓ એ જિલ્લામાં જે મોટા મોટા હોદ્દા ઉપર હોય એ ગુંડાઓ તમામ બૂથની બહાર ઊભા હતા. કેટલાયને મેં ભગાડ્યા કે અહીં શું કરો છો, કેમ ઊભા છો, ક્યાંના છો, બહારના છો. પોલીસ વાળાએ હાવ એક તરફી કામ કર્યું. ઉપલા અધિકારીઓ, હેઠળની પોલીસ બહુ સારું હતી, ન્યુટ્રલ હતા, સંવિધાનને વફાદાર હતા નાના પોલીસ વાળા. પણ જે બે ત્રણ ચાર પાંચ સ્ટાર લઈને ફરતા હતા ને એને હવા હતી સ્ટારની. પણ કાંઈ વાંધો નહીં, સમયને સરકાર બદલાય ત્યારે હારા હારા હવા નીકળી ગઈ. આ દેશમાં તો રાવણનું હાલ્યું નથી. થ્રી સ્ટાર વાળાએ બહુ હવા કરવાની જરૂર રહેતી નથી. પણ દોસ્તો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને પકડી પકડીને એલસીબી ને એસઓજી વાળા જાણે મોટા સિંઘમો બનીને ફરતા હતા.
બુટલેગરો બે નંબરનો દારૂ વેચે ત્યાં સિંઘમની હવા નીકળી જાય છે, જાતાય નથી. અમે દારૂ પકડ્યો તો એની ફરિયાદ એ પાછી અમારા ઉપર આવી, તમે મૂકી આવ્યા. સરકાર ભાજપની, પોલીસ ભાજપની, અમે ક્યાંથી મૂકી આવ્યા? અમારા તો માણસને તમે બૂથ ઉપર નથી બેહવા દેતા, દારૂ અમે ક્યાંથી લઈ આવ્યા? પણ હાવ એક તરફી કામ કેટલાક અધિકારીઓએ કર્યું છે અને એને ભગવાન ખુશ રાખે. જાહેરમાં કઈ જાજુ કેવું નથી, પણ એને મેડલ કિરીટ પટેલ આપે ન આપે, મારે એને ભારત રત્ન આપવો એ મારી જવાબદારી છે.
દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટી અને પોલીસ તંત્ર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે કે એ ત્રણ ચાર સ્ટાર વાળા જે પોલીસ છે તેઓ સતત એકતરફી કાર્ય કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી ઉપર પણ તેમણે આકરા પ્રહાર કર્યા અને કહ્યું હતું કે આ મોટા મોટા શહેરો જેમ કે ખાસ કરીને રાજકોટના ભાજપના ગુંડાઓની નજર જે છે તે આ મતદાન બૂથ ઉપર જોવા મળી હતી. અને હવે આ મુદ્દે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.